નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છે અમદાવાદ શહેરના સરખેજ પોલીસ સ્ટેશન ખાતે, જ્યાં અહીંયા એક મામલો આવ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ટીમ દ્વારા જગ્યા જગ્યાએ ઠેર ઠેર એટલે અત્યારે વિઝિટ કરવામાં આવી રહી છે, શાળાઓમાં વિઝિટ કરવામાં આવી રહી છે. જ્યારે રાજકોટનો TRP game ઝોનનો જે મામલો બન્યો હતો, અગ્નિકાંડ થયો હતો, તેને લઈને સરકાર સતર્ક થઈ છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ જાગ્યું છે. અને જ્યારે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઠેર ઠેર વિઝિટ કરવામાં આવી રહી છે અને noc અને બીયુ પરમિશનની ચેકિંગ કરવામાં આવી રહી છે, ત્યારે જેઓ અધિકારીઓ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના fatehwadi વિસ્તારમાં આવ્યા હતા અને ત્યાં આગળ ઘણી સ્કૂલોનો ચેક કરીને જેને બીયુ પરમિશન noc નથી તેને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરી હતી. અને તે કાર્યવાહી દરમિયાન એક સ્કૂલ ખાતે એવો બનાવ બનવા પામ્યો હતો જ્યાં આગળ સ્કૂલના સંચાલક દ્વારા કોર્પોરેશન અધિકારી સાથે ઉગ્ર બોલાચાલી કરવામાં આવી હતી અને બંનેના વચ્ચે, કોર્પોરેશન અધિકારી અને સ્કૂલ સંચાલક વચ્ચે જે બોલાચાલી થઈ હતી, જે અમારા મીડિયા કેમેરામાં કેદ થઈ છે.
એટલે શા બાબતે માથાકૂટ?
કોણ હતું? શું સ્કૂલનું નામ શું હતું?
બીયુ પરમિશન વગરનું બાંધકામ હતું. ચાલુ કર.
બીયુ પરમિશન વગરની બિલ્ડિંગ હતી, જે બાબતે આપણે સીલ મારવા ગયા હતા. એ બાબતે એ લોકોએ ઝપાઝપી કરી અને આપણી જોડે સરકારી કામમાં રૂકાવટ કર્યું.
કઈ સ્કૂલ હતું? શું નામ હતું સંચાલક?
એ Ahmedabad school of education campus, બરાબર, Fatehwadiમાં. અત્યારે આપણે પોલીસ સ્ટેશનમાં ગઈ છે, એ બાબતે આપણે ફરિયાદ આપી છે, બરાબર.
અને તમારા પર કંઈક આક્ષેપો પણ કરવામાં આવ્યા છે કે ડ્રિંક કરીને આવ્યો એવું કંઈ?
એ પોલીસ સ્ટેશનમાં પણ મેં રજૂઆત એ પ્રમાણેની કરી છે કે ખોટી રીતની એ લોકોએ આક્ષેપો કર્યા છે, જે ખોટા જ છે, બરાબર. ઓકે.
જે કોર્પોરેશનના અધિકારીઓ પર આક્ષેપો લગાવવામાં આવ્યા હતા કે દારૂ પીને આવ્યા છે અને પૈસાની ખોટી માંગણી કરે છે, તેવા આક્ષેપો સાથે તેઓ ઉપર લગાડવામાં આવ્યા હતા. જ્યારે અને તેઓ સરકારી કામમાં અડચણરૂપ બન્યા હતા સંચાલક, તે માટે તેઓ અધિકારીઓ શ્રીઓ બધા પોતે અહીંયા સરખેજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવા આવેલા છે. વધુ વિગત માટે જોઈશું કે આગળ આનો શું નિકાલ આવે છે. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
બધું જ છે મારા.
ઇલીગલ કોનું છે?
ઇલીગલ બાંધકામ તમારું છે તો તોડો.
તમારું તમારું ઇલીગલ નથી.
તમારું બાંધકામ તમે તોડો પહેલા. વાત કરો છો.
મારે તોડવાનું?
હા, તોડી આપો તમે. ખોટું શું કરવા બાંધો છો?
તમે કેમ ધમકી આપો છો?
કોઈ ધમકી નથી આપી.
દારૂ પીને આવ્યા છો?
જોઈ લો.
કેસ કરાવો છે?
કેસ કરવો છે? બોલાવો પોલીસને.
દારૂ બોલાવો.
બોલાવો પોલીસને.
કરાવો હોય તો કરાવી દો.
ખોટે ખોટી રજૂઆત નહીં કરવાની.
મારું છે, મારું.
ખોટે ખોટી રજૂઆત નહીં.
મારો મને.
હું કશું કરવા નથી માં.
મારો.
તમે હા, તો લઈ જાઓ પોલીસ સ્ટેશન.
તમારા દારૂની બદબુ આવે છે તમારા.
તમારામાં હોય તો ટેવડ. પોતામાં ટેવડ હોય તો લઈ જાઓ. એક આંગળીની ટેવડ હોય તો લઈ જાઓ.
તેવડની વાત ના કરો, તમે શિક્ષણ જાગૃત નાગરિક છો. વિશાલ પટેલને પૈસા જોઈએ છે. Vishal Patel, you are asking for money. You are asking for money. We are asking for money.
કોઈએ કર્યું નથી તમારી જોડે, બરાબર?
ખોટું નાટક કરવાનું બંધ કરી દો. લોક મારો.
પૈસા જોઈએ તો પૈસા સીધા માંગો ને મારા ભાઈ.
અમારે ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાનું છે ભાઈ તમારું, બરાબર?
પર મીડિયાને મિત્રો, જો એને પૈસા જોતા હોય, 5000 કરોડની સંપત્તિનું કન્સ્ટ્રક્શન નિર્માણ થયું છે દક્ષિણ પશ્ચિમનો નામદાર સરકાર સાહેબ, એમએલએ સાહેબ, મુખ્યમંત્રી સાહેબ, રેવન્યુ વિભાગ તમામને અપીલ કરું છું કે જે જગ્યાએ ગુજરાત રાજ્યની અંદર, સુરત રાજ્યમાં જ્યારે હજારો વેપારીઓ 15,000 કરોડનું પ્રતિ દિવસ નુકસાન, તો કોઈ જગ્યા કન્સ્ટ્રક્શન જ્યાં બરાતની જાન નાની બસ ના આવી શકે, વિશાલ પટેલ, જોશી સાહેબ અને અહીંયા દેસાઈ સાહેબ આવીને અહીંયા રાડો રડીને અને મને અહીંયાથી ફીલ થાય છે કે દારૂની દુર્ગંધનું.
ભાઈ, લોક મારો.
અને એ ટાઈમે વિધાઉટ ડિટેક્ટર, વિધાઉટ ડાયરેક્ટ ધમકી, ગાંધીના ગુજરાતમાં, નરેન્દ્રભાઈના ગુજરાતમાં જ્યારે સરકાર બનાવવા જઈ રહ્યા છે, is this fair? જ્યારે રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત તમે રાઇટ ટુ એજ્યુકેશન, દારૂની તકલીફ હોય, તમે ગવર્મેન્ટ ઓફ ગુજરાતથી કોઓર્ડિનેશન કરો.
એમને દારૂની તકલીફ હોય, દારૂનું મહેસૂસ થતું હોય તો આપણે હાલ 100 નંબર ડાયલ કરીને પોલીસને બોલાવી શકીએ છીએ અને અમારો ટેસ્ટ કરાવી શકે.
તમે એમએલએ સાહેબ, તમે મૂછની તાવ પર ના કરો.
ખોટી રજૂઆતો બંધ કરી દો. ખોટી રજૂઆતો બંધ કરી દો.
એસ્ટેટ વિભાગમાં 5000 કરોડની, આ મને ટચ કરે છે, આ મને ટચ કરે છે.
દારૂને ખોટું બ્લેમ કરવાનું બંધ કરી દો.
On CCTV camera on record. મારા સાહેબ, હું તમારા ચરણોમાં પડું છું.
તમે બંધ કરી દો.
વાંધો નહીં, વાંધો નહીં.
તમે શું કરો છો?
તમે બધું જ મીડિયા સામે બધું જ કરી શકો છો.
આ પૈસા જોઈએ છો?
બસ,
પૈસા જોઈએ છે તમને?
તમે મીડિયા સામે બધું જ કરી
હું પૈસા આપું છું.
નાટક કરવાનું બંધ કરી દો.
શકો છો.
મુખ્યમંત્રી સાહેબ, હું પૈસા આપું છું. કોર્પોરેશન કમિશનર સાહેબ, હું પૈસા આપું છું. અમને પૈસા લઈને પણ નથી જતા. આ પૈસા માંગે છે, હું પૈસા આપવા તૈયાર છું. જ્યારે મુખ્યમંત્રી સાહેબ, રેવન્યુ વિભાગ સાહેબ, દક્ષિણ પશ્ચિમ ઝોન,
એ લોકની ચાવી લઈ લે, ચલ.
નો પ્રોબ્લેમ, આપણે કોઈ ફરક નથી પડતો. એ ખોટી વસ્તુ છે, રજૂઆત જ ખોટી.
હવે યોગ્ય અધિકારી છે, is very gentleman. પણ હું પ્રશ્ન પૂછી રહ્યો છું, 5000 કરોડની સંપત્તિ જ્યારે આ નિર્માણ કરે છે ત્યારે બીયુ પરમિશન બધું થવા દે છે, વ્યવહાર થાય છે, મધ્ય ઝોનમાં અધિકારીઓની તબદીલી થાય છે. I am asking for Government of Gujarat help. એક જાગૃત નાગરિક તરીકે નરેન્દ્રભાઈ મારા પ્રધાનમંત્રી શ્રી, ત્રીજી વારની સરકાર, મારા અમિતભાઈ શાહ કોન્સ્ટિટ્યુટ મેમ્બર ઓફ પાર્લામેન્ટ, એ કોન્સ્ટિટ્યુન્સીમાં અધિકારી શ્રીઓ પૈસાની માંગણી, દારૂ પીને, અને એ પણ ડાયરેક્ટ ધમકી, ડાયરેક્ટ શિક્ષણનો લોક. What is this? What is this?
નહીં, માર દે, ઉપર માર દે, માર દે ઉપર.
अभी नहीं जा सकता मदरसा. નીકળી છે ભાઈ. રેસ્ટ્રિક્શન છે, રેસ્ટ્રિક્શન શરિયા કોમ્પ્લાયન્સ બી ચાલે, ના જઈ શકો તમે. તમે નીચે કાર્યવાહી કરો. શું અમે સરકારના અધિકારીઓને બોલાવીશું? સરકારના અધિકારીઓ પોતે ખોલશે. અમને કઈ જ વાંધો નથી. મુશ્કેલી રીતે તમામ ટીચર તાળા આપણા જ લાગશે. કોઈ જગ્યા બીજા નહીં, તાળા નહીં લાગે. ગાંધીનું ગુજરાત ને નરેન્દ્રભાઈનો આદેશ છે, શિક્ષણ કોઈ દિવસ બંધ ના કરે. નામદાર સરકાર નરેન્દ્રભાઈના અધિકારીઓ જ્યાં બી આવે અમે રાજી છીએ. We are ready, agreed, agreed.
આભાર તમારો, આભાર, આભાર તમારો, આભાર, આભાર તમારો.
પણ તેમ છતાં ધાક ધમકી મારવાનો પ્રયત્ન નહીં, કામ મારવાનો પ્રયત્ન નહીં સર, હાથનો પ્રયત્ન નહીં.
ખોટી રજૂઆત, ધાક ધમકી તમે પણ ના કરો. જે રજૂઆત તમે કરો છો કોઈ મારવાનું કોઈ કશું જ દેખાય કશું જ નથી કરતા.
પ્રાઇવેટ ચેનલ્સ વાળા લઈને કોઈને પૈસાના ઉપર નહીં સર, પૈસાના ઉપર નહીં.
અમે કશું જ નથી કરતા. કોઈ વસ્તુ અમે નથી કરતા.
અહીંયા તો મારો તાળું લાગશે, તાળો તો મારો જ લાગશે ને.
આ તો કોનું છે તાળું?
છે.
કોનું છે તાળું?
હા, તાળો મારો જ લાગશે.
તાળું કોનું છે જોઈ લો.
તમે યાર ઊંચા અવાજે વાત ના કરો યાર સર.
પણ એ જ કરો, તમે પણ ના કરો.
હા, તમે નાગર બ્રાહ્મણ છો તો અમે બી ભારત દેશના એક નાગરિક છીએ.
હું એ જ કહું છું, તમે પણ સુધરો થોડા.
અરે.